દુનિયાને વધુ સારી બનાવવી હોય, સમસ્યાઓ દૂર કરવી હોય તો સમાજ પર આધાર રાખવાના બદલે પોતાના જ પ્રયાસ કરવા પડે. આ વિચારો છે આજના યુવાઓના. શ્રેયાર્થ યુનિવર્સિટી દ્વારા વિચારોને મંચ આપવા માટે ઇન્ટર કોલેજ ઈ લોક્યુશન કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. દુનિયાને વધુ સારી કઈ રીતે બનાવી શકાય તે સહિતના વિવિધ મુદ્દાઓ પર યુવાઓએ વિચાર રજૂ કર્યા. આ કોમ્પિટિશન માટે Thought for Better World, Bridging Culture Through Speech અને The Change I Expect in Ahmedabad, આ ત્રણ વિષયો પર સ્પર્ધકોએ તેમના વિચારો રજૂ કર્યા. સ્પર્ધકોનું માનવું છે કે વિશ્વમાં જેન્ડર અસમાનતા, આવકની અસમાનતા, યુદ્ધ, પોલ્યુશન વગેરે જેવી સમસ્યા દૂર કરવી જોઈએ. અમદાવાદમાં કયા પ્રકારનો બદલાવ લાવવા માંગે છે તે અંગે વિચારો વ્યક્ત કરતા યુવાઓએ જણાવ્યું કે હેરિટેજ વારસાની જાળવણી, ટ્રાફિક સમસ્યા, પોલ્યુશન સમસ્યાથી મુક્ત ક્લીન ગ્રીન અમદાવાદ હોવું જોઈએ. વિજેતાઓમાં ઉમિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની ઉષા ચૌધરી પ્રથમ ક્રમે, જીએલએસ યુનિવર્સિટીની સ્તુતિ શાહ બીજા ક્રમે, જ્યારે શ્રેયાર્થ યુનિવર્સિટીની સાનિયા ખાને ત્રીજા ક્રમે રહી હતી. કાર્યક્રમમાં ઓલ ઇન્ડિયા રેડિયો અમદાવાદના સ્ટેશન ડાયરેક્ટર મૌલિન મુનશી, દૂરદર્શનના news reader Arpita Pandya, Punjab National Bank circle head Abhilasha કોલિયાએ નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી.
કલ્ચર બાય સ્પીચ, આ એક ટોપિક હતું. એટલે આજે જ્યારે આપણે એવા વર્લ્ડમાં જીવીએ છીએ કે જ્યાં મલ્ટીલિંગ્યુઅલ અને મલ્ટીકલ્ચરલ ગ્રુપ્સ હોય છે, કોર્પોરેટ વર્લ્ડ જુઓ તમે કે કોઈ પણ જગ્યાએ જુઓ, જુદા જુદા કલ્ચરના લોકો એક સાથે કામ કરતા હોય છે, એવો સિનેરિયો આજે વધારે છે. ત્યારે આવા સમયમાં સ્પીચ થકી આપણે કેવી રીતના બ્રિજ કરી શકીએ એ ગેપ, એ ખૂબ જરૂરી છે. એટલે આ ત્રણેય ટોપિક્સ એટલા ઇમ્પોર્ટન્ટ અને એટલા સરસ હતા અને ઘણા બધા ઇનોવેટિવ આઈડિયાઝ આજના યુથ તરફથી અમને જાણવા મળ્યા.
અને એક પોઈન્ટ મને ખાસ જે ગમ્યું કે મહિલાઓએ કહ્યું, દીકરીઓએ કહ્યું કે ભાઈ, અમને બહાર આવવા દો, અમને પણ આ જે જેન્ડર બાયસ છે ને એને ખતમ કરો કે દીકરો આ કરી શકે, દીકરી ના કરી શકે, દીકરી બહાર જાય તો ક્યાં ગયેલી, દીકરાને જવા દે. તો એ લોકોએ ખૂબ સરસ રીતે મુદ્દાસર રજૂઆત કરી છે. ખૂબ ગમ્યું અને ગુજરાતની આવતીકાલ ખૂબ ઉજ્જવળ છે એવું આજે લાગ્યું.
I've got this opportunity at Shreyarth University mein. It was very pleasant. It was a great experience. I'm very thankful to Shreyarth University, to the organizers, the management. It was very good. And I got the second prize. I'm happy and thank you.
आज जैसे कि मेरे को फर्स्ट प्राइज़ मिला है, I am really proud of myself. किसी को मतलब एक ह्यूमन बीइंग को कितना कॉन्फिडेंस होना चाहिए, आज मैंने मेरी स्पीच में बताया। एंड मतलब हर किसी को कॉन्फिडेंस होना ही चाहिए, अपने खुद पे विश्वास रखना। Thank.
मेरा नाम सानिया है और मैं श्रेयार्थ यूनिवर्सिटी से ही हूँ and I am very proud कि मेरे कॉलेज ने ये इवेंट ऑर्गेनाइज़ किया है and I won the third prize and I will work very hard to win first prize next time, but I am super proud of myself. I love public speaking. I love expressing my thoughts, my opinions, and I love the stage, I love the mic, I love my audience, and here it is to my love for public speaking.
I think the reflection over here was a complete image what is being created now onwards. Though people are eloquent, they are highly spoken, they want a lot of freedom. I do not know whether how long they'll be able to preserve the culture of India. So that was my thought. And of course, women participants were more, they were more eloquent, they were more participative.